મહિલા કોલેજ વિસ્તારમાં રહેતી મહિલા સાથે એરપોર્ટ રોડના અવાવરું મકાનની અંદર દુષ્કર્મ આચર્યું હોવાની સામૂહિક ફરિયાદ ત્રણ સગા ભાઈઓ વિરુદ્ધ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદની પોલીસ તપાસ ચલાવી રહી છે. આ ફરિયાદમાં વિસંગતતા હોવાને લઈ પોલીસ આરોપીઓને ક્લીનચીટ આપે તેવા એંધાણ. મહિલા કોલેજ વિસ્તારમાં રહેતી મહિલાએ સગા ત્રણ ભાઈઓ અને એક અજાણ્યા માણસ વિરુદ્ધ દુષ્કર્મની ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર ફરિયાદની અનુસંધાને પોલીસ તપાસ હાથ ધરાવી રહી છે. હવે વાત કરીએ દુષ્કર્મની મહિલા સાથે પંચકોરાજકામ સમયે પોલીસ સાથે શું થયું છે, તેઓ તરફથી મીડિયાને શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળો. કારણ કે ફરિયાદમાં ત્રણ પુરુષોના નામજોગ અને અન્ય એક અજાણ્યા માણસ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે, ત્યારે હવે પીડિતા મીડિયા સાથે વાતચીત કરતા એક અજાણ્યા પુરુષની જગ્યાએ એક અન્ય અજાણી મહિલા હોવાનું મીડિયાને જણાવી રહી છે, તે પણ એક પ્રશ્ન ઉઠવા પામ્યો હતો.
પહેલા મારી હારે ઘટના એ બની હતી કે જ્યારે હું મારા ઘરે હતી ત્યાંથી મને છેતરપિંડી કરીને લઈ ગયા ને પછી રાતે 8 વાગ્યાના લઈ ગયા હતા. પછી રાતે 12 વાગે હું હોશમાં આવી ને મારી હારે નો કરવાની બધી ઘટના થઈ છે એમ. એટલે હવે હું આ લોકોને એમ જ કહું છું કે મને ખાલી ઇન્સાફ. 3 જણા હતા ને એક લેડીઝ હતી. એનું એકનું નામ મનસુખ મકવાણા, એકનું નામ મુકેશ મકવાણા અને એકનું નામ પિન્ટુ મકવાણા. લેડીઝ નું અજાણી છે, એ લેડીઝ નું નામ મને નથી આવડતું ને હું એને ઓળખતી પણ નથી.
અને આજે નિવેદન દેવા ગયા હતા, શું થયું?
આજે નિવેદન દેવા હું અહીંયા નિવેદન દેવા નહોતી આવી, પણ જે અમારું પંચનામું થયું છે ને એના માટે મારે સાઇન કરવા આવવાની હતી.
ત્યાં શું થયું?
તો અહીંયા કાંઈ નથી થયું, પણ મને ડોન ચોકમાં ઊભી રાખી દીધી ને અહીંયા મને કીધું કે હાલો ગાડીમાં બેસી જાઓ. રિક્ષાવાળાને કીધું કે હાલે આને નીચે ઉતાર જલ્દી, રિક્ષાવાળાને જેમ ફાવે એમ બોલ્યા.
કેટલા જણા હતા?
એ લોકો 3 પોલીસવાળા હતા ને 2 લેડીઝ હતી. ને લેડીઝે એવું કીધું કે અમને મારતા પણ આવડે છે તને. તો મેં કીધું હું કાંઈ ગુનામાં છું, તમે મને શું કામ મારો? તો એમ કીધું બેસી જા સીધી રીતે, નકર મારશું એમ. ને અત્યારે એક બીજા પોલીસ વાળા એવું કીધું કે તું વાકમાં છો એમ. અત્યારે હું વાકમાં છું કે એ લોકો વાકમાં છે?
હવે વાત કરીએ તો દુષ્કર્મમાં જેની ઉપર આરોપો લાગ્યા છે તેની સાથે પણ વાત કરતા તેઓ પણ આ દુષ્કર્મમાં નિર્દોષ હોવાના પુરાવા જાહેર કરી રહ્યા છે. ભાઈ, આપની ઉપર ઘોઘા રોડ પોલીસ મથકમાં એક દુષ્કર્મની ફરિયાદ જે ગંભીર ગુનો નોંધાણો છે, જેમાં તમારી અને તમારા બાજુમાં બેઠા પિન્ટુભાઈ અને અન્ય તમારા મોટા ભાઈ મુકેશભાઈ ત્રણ ઉપર ફરિયાદ નોંધાણી છે. શું આખી ઘટનાને શું લેવા ફરિયાદ નોંધાણી?
રાણીકા વિસ્તારમાં અમારા એક બેન આપેલા છે, એમનું નામ છે માયાબેન. એમના ઘરના દીપકભાઈ નામ છે. એમના દીપક કુમારના એક આવડા સંબંધ હતા એક મહિલા સાથે, તો એને નહોતું ગમતું. અમે સમજાતા હતા કે ભાઈ આ વસ્તુ ખોટી છે, તમે સમજી જાઓ, તો એ કંઈ સમજ્યા નહીં. પછી અમારી ઉપર એને ખોટી ફરિયાદ કરાવી એ લેડીઝ ઉપર, લેડીઝ દ્વારા એ લેડીઝ દ્વારા ફરિયાદ કરાવી. પછી અમને ખબર હતી નહીં.
લેડીઝે શું ફરિયાદ કરી તમારી?
લેડીઝે 376 ફરિયાદ કરી અમારી માથે.
કોની કોની ઉપર?
એક મનસુખ મકવાણા પોતે, એક પિન્ટુ મકવાણા છે અને એક મુકેશભાઈ મકવાણા મારાથી મોટા ભાઈ છે, એ મોટા ભાઈ છે. એ ત્રણ ઉપર પછી અમે પોલીસ સ્ટેશન પહોંચી ગયા કે ભાઈ આ વસ્તુ ખોટી છે સાહેબ, અમને તો કાંઈ ખબર જ નથી. અમે જે સમયે અમારા ફૂટેજ જે સમયે એ લોકોએ માંગ્યું એને ફૂટેજનું બધું લોકેશન આપ્યું, કેમેરા સામે અમે હતા અને અમારી પર ખોટી ફરિયાદ થઈ છે, એની જાણ મેં પોલીસમાં કરી.
તમે પોલીસને જાણ કરવા ગયા ત્યારે એ મહિલા ત્યાં હાજર હતી, તમે ઓળખી બતાડ્યા કે?
મહિલા અહીંયા હાજર હતી, એ મને નથી ઓળખી, મેં એને નથી ઓળખી શક્યા. મહિલાની હાજરમાં હતી. ભાઈ આ વસ્તુ ખોટી છે, પોલીસે એને અમે જાણ કરી.
પોલીસે કેટલા સીસીટીવી કોના કોના રજૂ કર્યા અને શું આખી વાત?
એક ફૂટેજ કેમેરા એક અમારી દુકાનની સામે જ છે, પરિમલ પિકિંગ ઇંગ્લેન્ડ, પછી પરિમલ છે એના કેમેરા ફૂટેજ, પરિમલ ડ્રાયક્લિંગ વાળાનો કેમેરો છે.
ત્યાં કોનો હતો પરિમલ વાળો? એમની ત્યાં કોણ હાજર હતું ત્યારે?
ત્યાં હું પોતે હાજર હતો. હું 8થી 9 સવારનો ત્યાં હું હાજર હતો. પછી 9 પછી હું મારા 16 શોપે હતો, ઠંડા પીણા રસના જોડે, તે રાતના 2 વાગ્યા સુધી હતો ત્યાં.
અને પિન્ટુભાઈ ત્યારે ક્યાં હતા?
પિન્ટુભાઈ ત્યારે પૂજારા મોબાઈલ છે એ અહીંયા હતા, રાતના 11 વાગ્યા સુધી એ અહીંયા હતા. એનો આજે આપણે ફૂટેજ કેમેરા આપણે આપી દીધા છે.
એટલે કાંઈ પાનના ગલ્લે ગયા હતા, શું વાત હતી?
એ ભાંગલી ગેટ એક માલ લેવા ગયા હતા, જે હોલસેલની દુકાન છે પાન માવાની, એ માલ લઈને પછી 11 વાગ્યા સુધી પૂજારા મોબાઈલની સામે હતા.
સીસીટીવી એમના ક્યાંના રજૂ કરેલા?
સીસી કેમેરા એના બે બેનને રજૂ કરેલા છે, પૂજારા મોબાઈલના અને ભાંગલી ગેટવાળા બે રજૂ કરેલા છે.
તમને શું લાગે, પોલીસ કેવી રીતે તપાસ કરી રહી છે?
પોલીસને મારે એક જ રિક્વેસ્ટ છે કે ભાઈ આમાં જે સાચું છે એ સામે લાવે, અમે નિર્દોષ છીએ, અમે કંઈ એની ગયા નથી. સાહેબને વાત કરીએ અમે કે ભાઈ આ વસ્તુ ખોટી છે, એની માટે જે હોય સાચું હોય બહાર આપો અમને, બાજુ કોઈ અમારે કોઈ ઓલું છે નહીં.
જે પોલીસ તપાસમાં મહિલાએ કરેલી ફરિયાદમાં વિસંગતતા હોવાના અનુસંધાને ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ સાથે વાતચીત કરતા તેમણે શું જણાવ્યું છે તે પણ સાંભળો.
11 માર્ચ 2025ના રોજ ભાવનગર જિલ્લાના ભાવનગર શહેર ખાતેના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે એક બળાત્કારની ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ફરિયાદી તરફથી 4 આક્ષેપિત વિરુદ્ધ આક્ષેપ કરતી ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ફરિયાદની ગંભીરતા જોઈ તરત જ ભોગ બનનારનું મેડિકલ કરાવવામાં આવે છે. ત્યારબાદ ફરિયાદના કન્ટેન્ટ ધ્યાનમાં લઈ અને જે વિસ્તારમાં એની સાથે બળાત્કાર થયો હતો તે વિસ્તારના સીસીટીવી કેમેરા, ફરિયાદમાં જે જગ્યા જણાવવામાં આવેલી હતી એ જગ્યાની તપાસ, આમ ચારેય દિશામાં તપાસ શરૂ કરવામાં આવે છે. ત્યારબાદ આક્ષેપિત પક્ષ તરફથી પોલીસને જાણ કરવામાં આવે છે, લેખિત રજૂઆત પણ કરવામાં આવે છે કે જે સમયે ફરિયાદમાં અમારી વિરુદ્ધ આક્ષેપ કરવામાં આવે છે એ સમયે અમે અલગ અલગ જગ્યાએ છીએ, અમારે જે જગ્યાએ કામ કરીએ તે તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા પણ છે અને ઘણા વ્યક્તિઓની સાથે અમે લોકો એ સમયે ત્યાં હાજર હતા.
વાતની ગંભીરતા અને ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ઇન્વેસ્ટિગેશન ઓફિસર બંને દિશામાં તપાસ ધરે છે. હાથ મોટાભાગની જગ્યાઓથી સીસીટીવી કેમેરા કવર કરવામાં આવેલા છે. એક્ઝેક્ટ સમય એ તારીખનો જોવાનું પ્રક્રિયા અત્યારે હાલ ચાલુ છે. ખરેખર આક્ષેપિતો જે સમયે ગુનાનો છે એ સમય દરમિયાન બનાવવાળી જગ્યાએ હતા કે નહીં એ ટૂંક જ સમયમાં ક્લિયર થઈ જનાર છે. વધુ નિવેદન માટે ફરિયાદીનો પણ સંપર્ક કરવામાં આવેલો છે. સાથે સાથે મેડિકલ રિપોર્ટ એફએસએલમાંથી આવે ત્યારબાદ બિલકુલ પિક્ચર ક્લિયર થઈ જાય એવી શક્યતાઓ છે. જ્યારે જ્યારે તપાસમાં ફરિયાદીનો સંપર્ક કરવામાં આવે છે અથવા અન્ય કોઈ એવિડન્સ કે નિવેદન માટે બોલાવવામાં આવે છે ત્યારે જે અપેક્ષા હોય છે એ મુજબની ફરિયાદી તરફથી પોલીસને તપાસમાં સહયોગ મળતો નથી.
સર, ફરિયાદીએ પોલીસ ઉપર તે આક્ષેપો કર્યા હતા પંચરોજ કામ ઉપર કે મારી સાથે ગેરવર્તન કર્યું.
એવી કોઈ બાબત હજી સુધી મારા ધ્યાન ઉપર આવેલ નથી, પણ જો એવી વાતનો પણ આક્ષેપ થશે તો જવાબદાર પોલીસ અધિકારી કે કર્મચારી વિરુદ્ધ તપાસ કરવામાં ચોક્કસપણે આવશે.
સાહેબ, ખાસ કરીને જે ત્રણેય સગા ભાઈઓ વિરુદ્ધ થયું છે એ ફરિયાદ થવાનું કારણ શું મુખ્ય?
ક્યાંકના ક્યાંક ફરિયાદ થવાનું કારણમાં એવી વાત છે કે કોઈ એક્સ્ટ્રા મેરિટલ અફેર્સની બાબત આમાં રહેલી છે અને જે કૌટુંબિક સામાજિક પ્રશ્ન છે એના લીધે પણ ફરિયાદ થઈ હોય એવી શક્યતાઓ નિવારી શકાય તેમ નથી.
તો હવે ભાવનગર પોલીસ આ સમગ્ર દુષ્કર્મની ફરિયાદના તમામ પાસાઓને તપાસના અંતે આરોપીઓને ક્લીનચીટ આપશે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે.